રાજકોટ-ભાવનગર હાઇવે પર ગઈકાલે મોડી રાત્રે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં રાજકોટ રોડ અને બિલ્ડિંગ વિભાગના એન્જિનિયર ચંપકભાઈ પટેલને સરકારી ઓફિસના ડ્રાઈવર જાવેદભાઈ પઢિયારનું ઘટના પર જ મોત થયું હતું. આ બનાવને બંને પરિવારોમાં ખૂબ જ દુઃખ છવાઈ ગયું છે.
રાજકોટ-ભાવનગર હાઇવે પર ગઈકાલે મોડી રાત્રે એક ગંભીર અકસ્માત થયો, જેમાં રાજકોટ રોડ અને બિલ્ડિંગ વિભાગના એન્જિનિયર ચંપકભાઈ પટેલ અને સરકારી ઓફિસના ડ્રાઈવર જાવેદભાઈ પઢિયારનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ બનવાથી બંને પરિવારોમાં ખૂબ જ દુઃખ છવાઈ ગયું છે. આ અકસ્માત ત્યારે થયો જ્યારે તેઓ ભાવનગરથી રાજકોટ પાછા ફરી રહ્યા હતા. મહિકા ગામ પાસે વિઠલાવાવ ગોશાળા નજીક તેમની સરકારી ગાડી ગોળાઈમાં રોડ પરના ડિવાઈડર સાથે અટકાઈ અને દસ ફૂટ નીચે ખાડામાં પડી ગઈ. આ અકસ્માત રાત્રે આશરે અગિયાર વાગ્યે થયો હોવાનું મનાય છે. આજે સવારે રસ્તા પરથી પસાર થતા લોકોએ ગાડીને જોઈને પોલીસ અને ફાયર બ્રિગેડને જાણ કરી. પોલીસે તરત જ આવીને મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે રાજકોટ સિવિલ હોસ્પિટલ મોકલ્યા અને આગળની તપાસ શરૂ કરી. પ્રાથમિક તપાસ લાગી રહ્યું છે કે ડ્રાઈવરે વળાંક પર ગાડી પરનો કાબુ ગુમાવી દીધો હતો. ચંપકભાઈ પટેલ છેલ્લા ત્રણ વર્ષની રાજકોટમાં એન્જિનિયર તરીકે કામ કરતા હતા અને ગઈકાલે ભાવનગર કોઈ કામ માટે ગયા હતા, જ્યારે જાવેદભાઈ પઢિયાર છેલ્લા પંદર વર્ષથી ડ્રાઈવર તરીકે નોકરી કરતા હતા. ચંપકભાઈ પટેલ મૂળ વલસાડના વાપીના રહેવાસી હતા અને તેમને એક દીકરો અને એક દીકરી છે. તેવી જ રીતે જાવેદભાઈ પઢિયાર રાજકોટના બજરંગવાડી વિસ્તારમાં રહેતા હતા અને તેમને પણ એક દીકરો અને એક દીકરી છે. આ દુર્ઘટનાના કારણે બંને પરિવારોમાં પોતાના પરિવારના મુખ્ય વ્યક્તિને ગુમાવ્યા છે. બાળકોએ પોતાના પિતા ગુમાવતા આખા વિસ્તારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. Reporter Prakash Solanki, Janadesh news, Rajkot.